જો વાલા, એક વાત તો મને સાવ સમજાતી જ નથી. બે ભાઈ વચ્ચે ઝઘડો થાય, ભાઈ બેન વચ્ચે ઝઘડો થાય, મા દીકરી વચ્ચે ઝઘડો થાય, બે બહેનો વચ્ચે ઝઘડો થાય, તો કોઈના છૂટાછેડા આપણે સાંભળ્યા કે આ બે ભાઈના છૂટાછેડા થયા, મા દીકરીના છૂટાછેડા થયા, ભાઈ બહેનના છૂટાછેડા થયા, કે આ પાડોશી હારે બાઈજા તો એના છૂટાછેડા થયા? બસ આ બે માણા બાજે ને એના જ છૂટાછેડા થાય છે, અને એ નહીં એવી બાબતમાં હો વાલા. તમને શું લાગે, છૂટાછેડા કર્યા પછી તમે બીજે લગ્ન કરશો એની હારે તમારે ઝઘડો નહીં થાય એવું જજ તમને ગેરંટીવાળો કોઈ સ્ટેમ્પ પેપર આપે છે? અરે વાલાઓ, ઝઘડા તો થવાના જ છે, એમાં છૂટાછેડા ન લેવાના હોય. લગ્નને 20 વર્ષ થયા હોય કે 60 વર્ષ થયા હોય, બે માણા તો બાજવાના જ હોય. અમારા લગ્નને 15 વર્ષ થયા, 15 દિન 15 દી અમે તો ધીંગાણું કરીને ઊભા હોય. ફેર એટલો છે કે અમે અમારા મા બાપને નથી કહેતા, નકર ભાઈ અમારે છૂટાછેડા થઈ જાય હો, અમારા મા બાપને ખબર પડે ને તો. મારી માં એવું કહે, હું આથી સારું ઠેકાણું ગોતી દઈશ. મારી સાસુ એવું કહે, મારા દીકરાને વાંઢો રાખીશ, ગોદરી બિહારીશ, પણ તું તો ધોરા ધર્મે નથી જોતી. ભલે મારે 12 વર્ષની દીકરી રહે, પણ તોય છૂટું અમારું કરાવે, પાર કરે. એટલે અમે બાજી ખરા, બાઈજા વગર હાલે જ નહીં, પણ અમે અમારા મા બાપને કહી જ નહીં. કદાચ તમે અમારી જેમ ન કહો ને તો તમારું ઘર હાલી જાય વાલા.